આપણે વાડીએ આવી ગયા છે અને લાડવા બનાવવાની તૈયારીઓ હાલે છે. બની ગયા છે. કેવાક ભાઈના બાપા ઢેફલા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે આજે બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે બ્લોગ આપણા કન્ટિન્યુ આવશે, કેમ કે હમણાં થોડુંક કામમાં હતા એટલે નહોતા આવતા. અને કાલના બ્લોગમાં તમે જોયું હશે, આપણે ટ્રેક્ટર લેવાઈ ગયું છે, બરોબર, યુવરાજ બસો પંદર. તો એક હતું પણ આપણે એ વેચીને બીજું નવું લઈ લીધું. અને આજે આપણે દુકાને આવી ગયા છે, તો બ્લોગમાં બન્યા રહેજો. જે નવી ન હોય તમને અમે દેખાડતા રહે. હાલો તો હવે પછી મળીએ. આપણે એક ગાડી સર્વિસમાં આવી ગઈ છે અને ઓલી ગાડીમાં ડ્રીમ વીગામાં આપણે બદલાવાની છે સેનદાતી, એટલે આમાં સર્વિસ કરી નાખી. હાલો તો સર્વિસ કરી નાખી. પંખો કેમ નવે નવો હો, રમદી નાખ્યો તો પંખો બીજો
હમ
ઓરિજિનલ નાખી દઈએ હવે. ઓલો કે ઓરિજિનલ છે, ઓરિજિનલ
એટલે ઓરિજિનલ હોય કે કેવાનું હોય?
કહેવાનું ઓરિજિનલ હોય તો આ દુનિયામાં કઈ ઓરિજિનલ આવે?
એટલે આમ જ તમે ગામને પાયમાલ કરી દીધું કે આખું?
આ કામ એમ જ ગવાય ગયું. વાં જાય તો ઓરિજિનલ, આવી જાય તો ઓરિજિનલ.
આ પંખામાંથી ધૂળ કાઢીએ તો અડધા ગામની ધૂળ ભરાઈ જાય એમ ખેતરોમાં.
ઠીકો ઠીક. અરે એટલે આ કવરાવવાનો કવરાવે
નહીં જાય? ઓરિજિનલ હે ને એટલે કવરાવે તો ખરી.
ઓરિજિનલ હોય ને, આ પતરું આવી ગયું.
હા હા, ને કામ કર, જેક ખોલ લે, આ જમ્પ ખોલીને પછી કાઢ દે.
જમ્પ ખોલીને તો ન જાય, ટૂંકમાં વાંચીને નાખવો પડે હેઠેથી. આમ આપણે આમાં
જોજે હો, ભાંગી જાય નીચે, ઓરિજિનલ વયો જાહે.
જયું ને
ગયો બગડાટી બોલ.
કેમ કારીગર કેમ
કારીગર તું એક નંબર છે ઘણા, તારી કોઈ કદર ન કરી.
કદર નથી કરતો આ બા. સપલા સડાવવા પણ સડી જા.
જય દ્વારકાધીશ.
શું છે?
દ્વારકાધીશ આમાં લખેલું હે મોરામ કીનું હોય હવે.
છે વાઢિયાન
હમ
વાઢિયાન ગાડી છે એટલીનું હોય. પેલા બેહાડવા અઘરા છે, વેલા બેહાડી દીધા તો કાંઈ
ભાંગી ગયો કે?
ભાઈ છે નહીં. ઓરિજિનલ
હમ એ હવે ગયો હોય.
ના ઓરિજિનલ છે. ખોટા બેહી ગયો, એક છેડો બેહી ગયો, એક છેડો ઉપર રહી ગયો.
ગરમ કરવો જો.
હજુ
મયુરને કે અવાજ બંધ કરે આમાં.
મયુર એક બેહાડવાનું છે હવે. જઈએ.
હમ ready ready.
હા, આમ કોઈ કારીગરી પંખો નહીં બેહાડ્યો હોય નહીં, બેહે જ નહીં કોઈ આપણા સિવાય.
નહીં. હમ.
હવે ધીરે ધીરે છે ને
આટા છે
આટા ફૂલ
કેમાં તારામાં?
બે અમારે આમાં હું ધીરે ધીરે એક રાખવાનું. અમે બહુ આટા રાખીને તો આમાં ભેગું ન થાય. આમાં મીડિયમ આટા નો હાલે માટે. શું કેવું થાય?
ના ના બરોબર છે.
અને બોલ લેવાની ઈ વહી
હમ.
ટાયર ખોલ
ઓ હોલ તો કોઈને જડતા નથી ઘણા. આ મોઢા ઘેરથી કેમ બેહી ગયો પંખો?
એ આગળ આમ ખા પેલા વાંસ આવે ને તે કરી થાય. પંખાને બાંધી દીધો નવો, જૂનો કાઢ નાખ્યો. એક બોલ છેડ્યો બોલ.
એક તો ઘણો એક માથે નહીં આવેલું છે.
હાલો જાય તો હાલે એમ થાય કે મને બે નાખીને તો પંખો નાનો પાડે ચડાવી દીધા બોલ.
હમ.
આગે હબા
પંખો તો કદો ને મારે ફેલ હે,
હવે ખાલી ખાલી થઈ ગયા.
ટક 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 થાય. હમ
છેલ્લો આ હતો, હવે સ્પ્લેન્ડર
મારે તો આમ પેકિંગ બેકિંગ રાખીએ તો હાલી જાય એમ.
તો વાકે જ લેવાય ને. પંખા હતા શું આમ નહીં બહુ લાગે.
આ પંખો ચડી જાય એટલે આપણે આજના ખર્ચા નીકળી જાય
હા,
થઈ
હજી એક આવે છે.
આવે.
ઓઇલ બદલાવાનું છે, ઓઇલ.
હમ
પછી આપણું વાપરવાનું થાય, વાપરવાનું થાય. આમાં કઈ લાંબુ ગામડાઓ
તો તો આમાં તમારા સબસ્ક્રાઈબર આવે તો એને માટે કઈ ઓફર બોફર રાખી કે નહીં?
કાયદેસર આપણા વિદ્યાને જોતા હોય સબસ્ક્રાઈબર તો ગાડીને ફુવારો મારી દે.
હમ
કમ્પ્લીટ. હવે એક બોલ ગયો, જોયું?
હમ તો તમ
હાલો બીજો સડી ગયો.
તો તો મને શું ઓફર દેહો? હું તો તમારે સબસ્ક્રાઈબ કરેલું હે અને વિડીયો જોયેલા હે.
તમને ફાકી માથે જાતા,
માથે જતો ફાકી.
માથે જાતા ફાકી, સમજો ને, માથે જાતા માં.
હા, માથે જતા ફાકી. એક કામ કરીએ તો સેજ સેજ ઢીલા રાખીને, નકર તાર તારો ડોહો વરસ દી હાલી, પછી આપણે શું ખાવું?
અને જે તૈડ જેવું કરીને મૂકી દીધું હોય તો પાછો આવે દસ દી.
એની સેજ ઢીલો રાખ ને ખખડે ને તો વેલેરો પાછો બદલે,
એ કર્યું હોય તો થાય.
નકર તો આપણે નાખો કે ઓરિજિનલ આ પાછો આવી છે કે દી.
હાલ છે મોડો ઘટનો આસપાસ. ઓરિજિનલ વસ્તુ નાખવામાં તો આ નુકસાન. શરદી થઈ ગઈ, શરદીની દવા હોય તો કોમેન્ટમાં કહેજો. કોઈ આ નાથોભાઈ વયો ગયો ને વિડીયો ઉતારવાનો વેત નો રહેવા દીધો, એવો મેળવી ખાઈ ગયો.
હાલો તો હવે થઈ ગયો કમ્પ્લીટ.
થઈ ગયો.
સ્ટોપ કરી નાખો.
તો પંખો ફિટ થયો તો લાઈક કરવી જોઈએ ને એકાદ,
લાઈક કરવી જ પડે.
એટલી મહેનત કરી હતી.
એવડી મહેનત કરી ભાઈ અમે પંખા હાટું, તો લાઈક ને શેર કરાવો તો આમાં મજા આવે. હું ડબલ પંખા નાખતો થઈ ગયો.
સારું હાલો તો.
હા
એ મારા કેમેરામાં ઉડાડી દો, કેમેરામાં ઉડે.
છે કે છે નહીં એમાં?
છે કે ઓઇલ લગાવી દો, ઓઇલ બદલાવ નાખ નાખ દે. ભારે નાખ દે. હું કહેજે ભારે નાખવું ને નહીં? ઓય બાપા.
આ બિલકુલ ઓઇલનું ડબલું લેતા આવી, નવું નાખ દે. શું હોય? માલો ફેર પડી જવાનો માલો ફેર પડી જવાનો. વોલબીટ નહીં ગઈની વગર રાઈડ દેતું છે. એ ભર દીધું આખું એન્જિન ઓઇલ વાર. ઓઇલનું કામ અહીંયા સુધીનું હોય. શું કેવું?
હમ.
ચાલો કમ્પ્લેટ ઓઇલ. આપણે વાડીએ આવી ગયા હે અને લાડવા બનાવવાની તૈયારીઓ હાલે હે. મારા બાપા બનાવે. બાપા લાડવા બનાવ નાખો ને આઈટમ આઈટમ
Ladva બનાવી નાખો બે મણના.
બે મણ બહુ મોટી હો તમારી રેત.
હા.
અને અશ્વિન જો પિંડિયા કરે અંદર. અશ્વિન પિંડિયા કરવાનું કામ ચાલુ છે. હાલે ને તો વાંધો નહીં.
હાલે હો.
તો હાલો હાઈટમ આઈટમ માથે લાડવા ખાવા આવી જાય. મારા બાપાએ લાડવા બનાવી નાખ્યા. હાલો હવે આપણો વારો આવ્યો ઓલું મશીન ફેરવવાનું લાડવાનું. આપણે હવે ફેરવવો જો, કેમ કે કાંઈ આપણે ખાવા જોહે એટલે ફેરવવું જો, ને કોઈ નહીં દે કાંઈ. મશીન થાકમાં છે પણ નહીં વાંધો આવે, લાડવા કરી દે. થોડુંક નબળું પડી ગયું.
એ આ તો
તમારે બધાને સપોર્ટ મળે ને તો નવું મશીન લઈ લે. હું હતું છે
ચોટાઈ
એને નથી સારો રેવા દે.
હા.
ના ના મૂકી મશીન મૂકી મજા આવી.
એટલે રોઈ જાઉં હું કઈ પકડી.
ના ના,
મશીન લેવું, સબસિડી પાકે ને તો મને કઈ લેવું. સબસિડી પાકે ને મેળ આવે મશીન.
મશીન નવું તો લેવા.
મેં મશીન આની થારું તો કીધું.
રેડી યાર, બની ગયા છે. કેવાક બન્યા બાપા ઢેફલા?
ઢેફલા એક આઈ ત્રણ ત્રણ થાય.
ત્રણ. બાપા એ ઢેફલા બનાવી લીધા.
ઘી નાખવું હવે.
ઘી નાખી ગયો? કેટલું નાખ્યું?
ઘી દોઢ કિલો.
દોઢ કિલો ઘી એટલામાં? તો તો વધીને જ ને.
હા.
તો હાલો, હવે આજનો Vlog આપણે ઢેફલા બની ગયા છે અને અહીંયા જ પૂરો કરીએ છે. Vlog સારા લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. નવા નવા Vlog મળ્યા રાખશે. Bye bye.